પોરબંદરમાં લોકસભા સીટ માટે ભાજપના ઉમેદવાર તરીકે મનસુખભાઈ માંડવિયાનું નામ જાહેર થયું છે, ત્યારે કેન્દ્રના આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા મહાશિવરાત્રી તારીખ આઠમી માર્ચના પોરબંદરની મુલાકાત લેશે.
આજે porbandar લોકસભાના અમારા આદરણીય શ્રી મુક મનસુખભાઈ માંડવિયા સાહેબ ઉમેદવાર તરીકે જાહેર થઈ ગયા છે. ત્યાર પછી એમનો porbandar લોકસભા ખાતે પ્રથમ પ્રવાસ આવે છે. એ બે દિવસનો ટાઈમ લઈ અને ગુજરાતમાં પોતાની લોકસભા મત વિસ્તારમાં આઠ તારીખે સવારે અગિયાર વાગ્યે એરપોર્ટ ખાતે પધારવાના છે. ત્યાં porbandar શહેર અને porbandar તાલુકાના ભારતીય જનતા પાર્ટીના તમામ નાના મોટા સંનિષ્ઠ કાર્યકરો અને આગેવાનો બધા એમનું ત્યાંથી સન્માન કરશે. ત્યાંથી આપણે પૂજ્ય ગાંધી બાપુના આશ્રમે એટલે કે કીર્તિ મંદિર ખાતે તેઓ પ્રસ્થાન કરશે. ત્યાં શીશ ઝુકાવી અને porbandar ખાતે વિવિધ લોકોને મળશે અને ત્યારથી એમના વિસ્તારમાં એ પ્રવાસ આગળ ચાલુ કરશે. આગળમાં આપણે જોઈએ તો રાણાવાવ ખાતે તેઓનું સ્વાગત રાખેલ છે. એ પહેલાં રાણા કંડોરણા ખાતે પણ લોકો રોડ ઉપર ઊભા છે અને એઓ પણ રબારી સમાજના લોકો સન્માન કરવા માટે તૈયાર છે. ત્યારથી કુતિયાણા, બાલા હનુમાન, પાજોદ, બાટવા, માણાવદર, માલબાપા, માણેકવાડા દરેક વિધાનસભામાં તેઓ સાતે સાત વિધાનસભા કોઈને કોઈ સ્વરૂપે મંદિરોમાં દર્શન કરશે અને કાર્યકરોને મળતા જશે. ત્યારબાદ ખોખરડા, પછી મેંદરડા, આવા એમનો પ્રવાસ સતત ચાલુ હશે અને બધા લોકોને મળતા જ હશે અને ભારતીય જનતા પાર્ટીના તમામ નાના મોટા કાર્યકરો તેઓનું સન્માન કરવા માટે જ્યાં જ્યાં તેઓ સન્માન કરવા જઈ જન્માન વિસ્તારમાં જાય છે ત્યાં બધા લોકો ઢોલ નગારા ફટાકડાથી સન્માન કરવા માટે કાર્યકરો થનગની રહ્યા છે. કારણ કે આ તો મોદી સાહેબની ચૂંટણી છે, ભારતની ચૂંટણી છે. આ એવું ભારત કે જેને વિશ્વમાં હવે લોકો માનવા મળ્યા છે. આપણો દેશ જે સામાન્ય દેશ તરીકે હતો એવા દેશની જ્યારે મોદી સાહેબની ચૂંટણી હોય ત્યારે આગળ તેઓ ગાંઠીલા, ત્યાંથી ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, જલારામ બાપાના પણ દર્શન કરશે અને ત્યાંથી વીરપુરથી પદયાત્રા સ્વરૂપે આશરે ચારથી પાંચ હજાર લોકો એકસાથે પદયાત્રા કરશે વીરપુરથી ખોડલધામ મંદિર સુધી. અને ત્યાંથી ગોંડલનું પ્રખ્યાત મંદિર અમારું રમાનાથ મંદિર છે, જે આદરણીય આપણા સાંસદ રમેશભાઈ હતા, તેઓ પણ ત્યાં શીશ ઝુકાવીને જ રોજે આગળ વધતા એવા રમાનાથ મંદિરે પણ દર્શન કરશે. ત્યાંથી ગોંડલમાં હરિચંદ્રનાથ મહારાજનું રામજી મંદિર છે, ત્યાં પણ દર્શન કરશે. ત્યાંથી દાસીજીવણ મંદિર સાહેબ ઘોઘાવદર કે જે સુપ્રસિદ્ધ છે, ત્યાં પણ તેઓ દર્શન કરશે. અને ગોંડલમાં વિવિધ જગ્યાએ વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન પણ થવા જઈ રહ્યું છે. અને ત્યાંથી બીએપીએસ અક્ષર મંદિર જે સ્વામિનારાયણ ભગવાનનું મુખ્ય મંદિર છે, ત્યાં પણ દર્શન કરી તેઓનો દોઢ દિવસનો પ્રવાસ તેઓ ત્યાં પૂરો કરશે. ત્યાં સુધીમાં તેઓ વિવિધ અગ્રગણ્ય કાર્યકર્તાઓ, નાના કાર્યકર બધાને મળશે. ત્યારબાદ તેઓ ફરીવાર આવશે ત્યારે બધા જ ભારતીય જનતા પાર્ટી સંગઠનના વિધાનસભા વાજ પણ પ્રવાસ કરશે. તો આપના માધ્યમથી જણાવું છું કે બધા જ આપ પણ porbandar ખાતે જ્યારે એમનું ઉતરાણ થાય અને તેઓ આવે ત્યારે આપ સૌ બધા ઉપસ્થિત રહો. આપને પણ આમંત્રણ આપું છું અને આપ સૌની પાસે અપેક્ષા રાખું છું કે સમગ્ર ચૂંટણી દરમિયાન જે ભારતીય જનતા પાર્ટીની પોઝિટિવ હકારાત્મક વાતો હોય તે લોકો સુધી શેર કરવામાં અમને સૌ મદદ કરશો. આભાર. ભારત માતા કી જય. પ્રફુલભાઈ ટોળિયા, porbandar લોકસભા સંયોજક.